આ જેટલું વાહન બન્યું છે એ તમામ વાહન માણા હાટું થઈને જ બન્યું છે, છતાં ઢોર વાહનમાં જાય. અહીંથી લાંબા સુધી ભેં વેચ્યો તો હલવશે ને તરત મેટાડોર બાંધશે. ઢોર છે તમારા દીકરાના લગ્નમાં ઘોડિયા એ ભલે હવે ભલે રહ્યું ભાઈ, અવસર સ્વીકા મેવલા, હવે ટાણું ગયું. હા, નહોતા જૂના મેટાડોરમાં એક જણો બેઠો હતો ને માં થડકો લાગ્યો ને ચીપટી આવી, કે ડ્રાઈવર ચીપટી આવી, ચીપટી આવી, સાનો બે બીજો થડકો આવશે તે નીકળશે. ભલે થડકો રહ્યો બરાબર, પાછું એકાદું કંઈક લઈ લે હું તે ફેરું કરી જાય. હા, તમારા દીકરાના લગ્નમાં ઘોડી આવશે તો મેટાડોરમાં આવશે અને કોઈ હલવી નથી લઈ આવતો. જેટલું વાહન બને એટલું માણા હાટું થઈને જ બને, છતાં ઢોર વાહનમાં જાય, માણા હાલીને ઉપડે, કોઈ દ્વારકા કોઈ ચોટીલા કોઈ વાન કોઈ વાન નીકળ્યું, હાલું જાય હાલું જાય હાલું જાય. હા, એ ધર્મને ખાતર હાલે છે, આપણે એને વંદન કરીએ છીએ, એને પ્રણામ કરીએ છીએ. એક ભક્તિનો નેજો લઈને હાલે છે, પ્રણામ કરીએ છીએ. બાકી કંઈકને ડૉક્ટરે બીવરાવ્યા છે, ડાયાબિટીસ વાળા, કોલેસ્ટ્રોલ વાળા, બીપી વાળા, એ સવારમાં 4 વાગે આમ સડા પહેરીને ઉપડ્યા, દોડ્યા જાય દોડ્યા. હા, એમાં અધૂરો રહી ગયો, પોલીસની ભરતી આવી હતી, એમાં વિદ્યાર્થીઓ ઉપડ્યા સવારના પ્રભાત, એ દોડ્યા જાય, કોઈ રોડમાં થાય, આખો યુગો જ એવો ઓળો આવ્યો. હા, કડેલાટી કરીને કળજુગ આવ્યો, ધરારથી ધર્મને મારવા ધાવ્યો, ચોર લફંગાન સૈનમાં લાવ્યો, લોભી લાલચુમાં ખૂબી ફાવ્યો, રાતદી ખેડૂતો હરખથી હાંકતા, નવનો કોહે તાગનો આપતા, એ હુકાઈ ગયું હરવાણીયું થપાટેક લાગતા, કરી દીધા નવાણને કાકરા ભાગતા, રિયુને ગૌચર ગાયુંને ચારવા, દ્રોડજે કૃષ્ણ હવે તું તારવા, અહીં રાજા મીંડા છે રેતને મારવા, તો કેને દી પ્રજાને ધણી હવે ધારવા, છતે દી અંધારા ઘોર છે રાજમાં, હવ પીણા છે સ્વાર્થના કાજમાં, અહીં ધતિંગ વૈધા છે ધર્મના નાજમાં, નથી કોઈ હોવારું હવે લાજમાં. ધતિંગ વિધા છે ધર્મના નાજમાં. ડોમામાં એ ભાઈ મને પૂછ્યું તો મને કે આ સાધુઓને કરોડ કરોડની ગાડીઓ, બાપુ રામદેવ બાપુ, આ સાધુઓની 80-80 લાખની ગાડીઓ, કરોડ કરોડની ગાડીઓ, હવા હવા કરોડની ગાડીઓ. મેં કીધું તારે કેટલા દીકરા છે? મને કે મારે 2 દીકરા છે. હું શું કર? મને કે એક મામલતદાર છે, એક ક્લાર્ક છે. હું તારી પાસે ગાડી છે? તો હા મારી પાસે ડસ્ટર છે. હું તારે 2 હોય ને ડસ્ટર હોય તો એલાવને કેટલાય છે. હા, ધતિંગ. હા, ભાદરવાન તડકી તપીને ખેડૂત દીકરો પંખી ઉડાડતો તો હળાટ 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 કરીને પંખી ઉડાડે ને એમાં સાધુને જમાઈ દેખી ગયો ને વિચારે તળી ગયો, ગામમાં દાહે ને પટેલિયા રસોઈ દે ને ચકાચક લાડવાન, મીંડું મોઢામાં પાણી આવવાનું, ગોફી નાખીને ભાગ્યો. એની પત્ની ભાત દેવા આવતી હતી ને શેઢે હામી જડી કે વૈયા ઉડાડતો ઉડાડતો ક્યાં ભાગ્યો? કે વૈયા ઉડાડે તારા સૈયા મેં ગિરનારમાં ચલા જાઉં, ત્યાંથી હિન્દી ઉપાડી.
શેઢેથી. અને જમાત ફેરો પડ્યો. જમાતને એમ થયું લોટકો માણા હાથમાં આવ્યો, કંઈક લાકડા ફળાવ્યા ને કંઈક બાટિયું બનાવીને કંઈક પાણી ભરાવ્યું ને લાગ લગાટ લીધો. ગામનો અરહુડો જમાતથી પીડ્યો નોખો. નાનકડું ગામ, ગામના પદરમાં હનુમાનનું ડેરું ને બાપ મરી ગયો હોય ને બેઠો એમ ડેરે આવીને બેઠો હતો. એમાં ગામે કીધું અમારો હનુમાન બાપો કેદીનો રોગે રોગો એકલે એકલો બેઠો હતો, તો મંદિર સંભાળી લ્યો તો બહુ સારું કહેવાય. કે અચ્છા બચ્ચા, એ મંદિર સંભાળ્યું. એમાં ગામે આવીને કીધું બાપુ 5 વીઘા જમીન છે કે તો ખેડી દઈ, દિવેલની છે, ગઢાણ થઈ ગઈ. અચ્છા બચ્ચા, હારા માણા આવીને ટ્રેક્ટર હાંકી દીધા. પહેલો વરસાદ પડ્યો એટલે ગામે કીધું બાપુ વરસાદ બહુ સારો પડ્યો છે, કે તો 5 પહેલી બાજરો આવી જાય. કે અચ્છા બચ્ચા, એ એક ગણો આવ્યો તે બાજરો આવી ગયો. ભાદરવો મહિનો આવ્યો ને બાજરી પાકી એટલે ગામે માતડો કરીને કીધું બાપુ પંખી તો તમે ઉડાડો તો થાય, પંખી ઉડાડવાનું ટાણું અમારી પાસે ન હોય. કે અચ્છા બચ્ચા, એ ધોતિયાની આટી નાખીને માતમા સીડા માસડે ગોફણના બે ઘા કર્યા. ઓલી બાઈ ઘરઘીની જ ગામમાં આવી હતી. એનું ધ્યાન પડ્યું આ તો મારા ઈ મારા પૂન માતડા પાસે જઈને કે અભાગ્યા તે પંખી જ ઉડાડવા તો હું કરા 50 વીઘા મૂકીને 5 વીઘામાં મીરો મને ઘરગાવી છોકરા રખડાવ્યા. આજ કરી ન્યા પીડા પીડા કરી હું તો વાંધો, હું તો રોટલા ટીપીને તો દેતી હતી. હા, આમાં બહુ રખડવા જેવું નથી કાંઈ. હા, જણ ભગત એક ગુરુ એના શિષ્ય માટે ખુશ થઈ ગયા હતા, એમાં ખૂબ રાજી થઈ ગયા. એટલે ગુરુએ ગધેડો દીધો કે હાલે આની માથે માટી હારી મજૂરી કરીને તું તારું ગુજરાન ચલાવજે. ને ગુરુનો દીધેલો ને બહુ વાલો ને ધીરો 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 હાથ ફેરવતો ફેરવતો લેતો આવે ને કુદરતને કરુણ ગામથી પોણો ગાવ સેટો રહ્યો અને ગધેડો ફાટી પીડ્યો તડકાનો, મરી ગયો. પછી તો ઢેડાય નહીં, ત્યાં ડાયટો, પણ ગુરુનો દીધેલો ને વાલો બહુ, એટલે બીજે દી જઈને ત્યાં બેઠો બેઠો રોતો હતો. એમાં કોઈ જમીનનો સોદો કરવા જતા હતા ને ખેડૂત માનતા નહીં હોય ને બે ચાર ધક્કા થયા છે ને એમાં એને એમ થયું કે અહીં કંઈક જગ્યા છે, એટલે માથું નમણાવતા ગયા ને વિયા ગયા. જો હાથું પટી જાય ને તો વરતા ફૂલ નહીં તો ફૂલની પાકડી ધરતા જાઉં. વાગ્યા ને કુદરત કરું હાટું પતી ગયું. વર્તા નીકળ્યા તો 1100 રૂપિયા ધરતા ગયા ને વિયા ગયા. એટલે થયું કે આ ગધો લાભનો જીવતા લાખના મીરા 1.25 લાખનો બીજે દી અગરબત્તી કરી બેઠો. એ વાવડો વાત લઈ ગયો. ધીમા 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 તો એ માણસો આવતા થઈ ગયા, ગાડીઓ છૂટીઓ થઈ ગયો, સુંદર મજાનો આશ્રમ ને બાળકો રહના વાણા વાઈ ગયા. એ બુંદી ગાંઠિયાના જમણવાને સેવકો સેવા કરે, મહાત્મા છે એ પોતે સિંહાસન ઉપર બેઠા ને એના ગુરુ ફરતા ફરતા નીકળ્યા ને ધ્યાન પડ્યું કે આ તો એલો ગધાવાળો. પાસે જઈને કેલા તું, એટલે અંદરના રૂમમાં તેડી ગયો, બાયણું બંધ કરીને કે ગુરુ મહારાજ તમે કોઈને કહેતા નહીં, આખી હકીકત જે બની એ વર્ણવીને કીધી કે આમ ગધેડો મરી ગયો, પણ તમે કોઈને કહેતા નહીં, મારું હાલે બહુ સારું, મારું હાલે બહુ સારું. ગુરુ કે તું જરાય મૂંઝામાં, હું જ્યાં બેઠો ને ત્યાંની માં છે.
આ એનો જ વેલો મેં તને દીધો, મારું આમ જ હાલે. હા, તો સત્યદી અંધારા ઘોર છે રાજમાં, આ હવ પીડા છે સ્વાર્થના કાજમાં. સાહેબ, આ દુનિયા છે. 1200 માણાનું રહોડું હોય અને બરોબર આમ ટોપ આવે ચાહણીનો, કંદો એમ કે હારથિયા દોડજો. હારથિયા કેમ ડોમામાં શું કહો તમે? રસોડામાં કામ કરતા હોય ને? હા, હારથિયા, અમે હારથિયા કહીએ, હારથિયા દોડજો. બે કામથી દોડે, બે કામથી દોડે, બે કામથી દોડે. એટલે ભાઈ ઉપાડજો, ટેકો મૂકજો, ઢાંકજો, હલવા ન દેતા, પડવા ન દેતા, ડગવા ન દેતા. એને 7-8 વેરગા હોય એને ઢાંકે, એને ગેઠના ટેકા મૂકે, એને હલવા ન દે, એને પડવા ન દે, એને ડગવા ન દે. રાંધણું રંધાઈ જાય, ખાનારા ખાઈ જાય, વાહન બધે નાના ડબરા હંઘરાઈ જાય. એટલે એના એ ટોપને 3 રૂપિયાનો મજૂર ઢળીને ઊંધા નાખીને ગારો ચોપડતો હોય. શું કરવા? ઠાલા થઈ ગયા, ઠાલા થઈ ગયા. આ દુનિયાને કોઈ દી ખબર પડવા ન દેતા કે તમે ઠાલા થયા. દુનિયાને જેદી ખબર પડી કે તમે ઠાલા થયા તે ઢળીને ઊંધા નાખીને મારે ગારા ચોપડ છે. આ તો મતલબ નહીં મનવાર, આ તો મતલબ નહીં મનવાર. અને જગત જમાડે ચૂરમાં વીણ મતલબે મનવા, કોઈ રાબનો રાંધે રાજીયા. આ તો છતને સૌ છાયો કરે ને અછતને કોણ આપે? હજો કે ઓલવાણી પછી ટાઢી કોણ તાપે? અહીં તો સતને સૌ છાયો કરે. હા, અને મિત્રો એવું ન માનતા કે આ કરજુગ આવ્યો છે ને આ હડાળ આવ્યો છે ને એટલે આ બધું છે, એવું ન માનવું. સંપૂર્ણ સારો યુગ ક્યારે હતો નહીં, ક્યારે હોવાનો નહીં. સંપૂર્ણ સારો યુગ કઈ કાગના શબ્દોમાં કહો, મારે એક પ્રસંગ આપને કેવો છે કે સીતાની લેવાય સાર અને કોઈ રાઘવને નો કહ્યું, એ આ તો સ્વાર્થનો સંસાર, એ આનો કર્મા ધોખો કાગડા. સીતાની લેવા સારી અને કોઈએ રાઘવને નો કહ્યું. 1600 જોજનનો સમુદ્ર ટપીને જાનકીના શોધ કરવા દે ગયો. 1600 જોજનનો સમુદ્ર ટપી અને જે હનુમાન સીતાજીને ગોતવા લંકામાં ગયો, એનો હનુમાન વાલ્મીકના ઝૂંપડા સુધી ન ગયો. નકર ક્યાં મેરઠ છેટું હતું. મારી વાત સમજાણી છે? મોદી આવીને કહેજો કે અમને સમજાણી છે. હા, જે હનુમાન લંકામાં ગયો એ વાલ્મીકના ઝૂંપડા સુધી ન ગયો. ઝૂંપડા સુધી ગયો તો નહીં, રામના કાનમાં કહેવા ન ગયો. સીતાની લેવા સાર અને કોઈએ રાઘવને ન કહ્યું. આ તો સ્વાર્થનો સંસાર, આનો કરીમાં ધોખો. કાગડા અયોધ્યાવાળા તો ન ગયા, જનકપુર વાળા ન ગયા. એની તો દીકરી હતી.
એટલે જેટલા બાપ બેઠા છે, છેલ્લા મારા દશક પ્રોગ્રામથી એક વાત લઈને હું નીકળ્યો છું અને એની શરૂઆત કરું પછી મારે મા ભગવતીનો એક પ્રસંગ આપને કેવો છે. 20 વર્ષ પહેલા, 22 વર્ષ પહેલા પધારો જીવનનાથ બાપુ અહીંયા આવે છે ત્યારે પધારો બાપુ પધારો. હા, પબુભા અહીં પધારી રહ્યા છે. ઓમ નમઃ શિવાય, ઓમ શિવ શિવ. પધારો પધારો પધારો. શિવ ઉપાસકો અહીં પધાર્યા છે ત્યારે કૈસેલ સોંગ સજ વિશાલ જટા યુક્ત ચંદ્ર ભાલ ગંગ કે તરંગ માલ વિમલ નીર ગાજે. શૈલ સોંગ સંજ વિશાલ જટા યુક્ત ચંદ્ર ભાલ ગંગ કે તરંગ માલ વિમલ નીર ગાજે. લોચન ત્રૈલાલ લાલ ચંદન કી ઘોરી બાલ કુમકુમ સિંદુર ગુલાલ ભક્તિવર સાજે. મુંડન કે રૂંઢ માલ વિકસિત હૃદય વિશાલ ફટક જાલ રુદ્રમાલ હરદયાલ રાચે. બમ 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 ડમરુ બાજ નાદ વેદ સરસ સાજ શંકર મહારાજ રાજ તાંડવ નાચે જી જો ભોલે મહારાજ રાજ તાંડવ નાચે. આદિ શિવ ઓમકાર ભજન હરત પાપ ભાર નિરંજન નિરાકાર ઈશ્વર નામી. આદિ શિવ ઓમકાર ભજન હરત પાપ ભાર નિરંજન નિરાકાર ઈશ્વર નામી. ગાવત નવનિધિ દ્વાર યોપત મહિમા પાર સર્જન સંસાર સાર શંકર સ્વામી. ગહેરી શ્રી વહત ગાંગ પાપ હરત જલ તરંગ યુમિયા યર્ધાંગ યાંગ કેફ યહારી. સુંદર મૂર્તિ સમ્રાટ હરદમ જુગ જોડી હાથ ભજહું મન ભીમનાથ શંકર હરિ જયો ભજહું મન ભીમનાથ શંકર ભારી. આ શિવ ઉપાસકો અહીં પધાર્યા છે. ભગવાન ભોળાનાથને યાદ કર્યા, પણ દ્વારકાથી પધાર્યા છે તો કાળિયો ઠાકોર કેમ ભૂલાય? ઠે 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 બદ કઠોર ચે ચે સહનાઈ સૌર ગે ગે બદ પ્રણવ ઢોલ ગે ગે બોલે. ઓ જુક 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 બજત જાંજ ટુક ટુક મંજીર રાંજ ડુક ડુક યુ પંગ ચંગ યંગ પંગ ડોલે. દ્રગડા દ્રગડા પખાજ થકટા થઈ થઈ સમાજ ક્રકટા ત્રુકુટ ત્રુકુટ ધનકટ થટરાચે. હરિહર જજ હર હર વિકસત સુર બેર બેર ફનગટ ઘટ ફેર ફેર નટવર નાચે, ફનગટ ઘટ ફેર ફેર નટવર નાચે. દમ દમ ગોગર દમાક ઠમ ઠમ જાજર ઠમક ધમ ધમ ભૂ ધમાંક ગત નિશંક ગાવે. જગ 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 મગાટ થગ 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 થેત થાટ નવતમ પ્રગ વ્રગ વિરાટ લલિત નાટ લાવે. ગત પત હત ગોથલીન પત પત પૈસ પ્રવીણ કત કત સિસ ગ્રંથ કીન તુજ નવીન જાચે. હરિ હર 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 વિકસત સુર બેર બેર ફનગટ ઘટ ફેર ફેર નટવર નાચે જીયો, ફનગટ ઘટ ફેર ફેર નટવર નાચે જીયો, ફનગટ ઘટ ફેર ફેર નટવર નાચે. મા ભગવતી.